સુરત શહેરમાં હવે સંગીતના પ્રેમીઓ મોટી સંખ્યામાં પોતાના મિત્ર વર્તુળ સાથે આવી રહ્યા છે, ત્યારે મલ્હાર પરિવાર છેલ્લા કેટલા વર્ષોથી વિવિધ પ્રકારના સંગીતના કાર્યક્રમોનું આયોજન કરતા રહ્યા છે, ત્યારે સર્વપ્રથમવાર તેઓ દ્વારા દિવ્યાંગ કલાકારો માટે એક મંચ ઊભો કર્યો હતો. આ આયોજનમાં કુલ 13 જેટલા દિવ્યાંગોએ વિવિધ ગીતો ગાયા હતા અને મોટી સંખ્યામાં હાજર પ્રેક્ષકોને મોજ કરાવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સુરત મહાનગરપાલિકાના એડિશનલ સિટી ઇજનેર કેતન દેસાઈ, ડેપ્યુટી કમિશનર ધર્મેશ મિસ્ત્રી તથા પોલીસ એસીપી આર આર આહિર અને ડિસ્ટ્રિક્ટ ગવર્મેન્ટ લાયન્સના દીપક પાખલે ઉપસ્થિત રહ્યા હતા અને દિવ્યાંગ કલાકારોનો જુસ્સો વધાર્યો હતો.
જી સર, આપનું નામ?
કેતન દેસાઈ. હું મલ્હાર પરિવારનો એડમિનનો એક સભ્ય છું. મલ્હાર પરિવાર એ છેલ્લા 6 વર્ષથી સંગીતનું એક નોન પ્રોફેશનલ ગ્રુપ છે, જેમાં 300થી વધારે સભ્યો છે. મલ્હાર પરિવારે 8 જૂને એમના 6 વર્ષ પૂરા કર્યા છે. તે નિમિત્તે દિવ્યાંગ કલાકારો માટે એક ઓર્કેસ્ટ્રાનો પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યો છે આજે. એમાં 15થી 16 દિવ્યાંગ કલાકારોએ ભાગ લીધો છે.
જી સર, આ દિવ્યાંગ કલાકારો છે, કેટલો ટેલેન્ટ જોવા મળે છે એમાં?
દિવ્યાંગ કલાકારોમાં ખૂબ જ સારી ટેલેન્ટ જોવા મળે છે. આમાંથી ઘણા તો પ્રોફેશનલ પણ ગાય છે અને ખૂબ સારા સિંગરો આજે સાંભળવાના મળ્યા છે.
જી, પહેલી વાર આવું મોટું આયોજન થયું છે. આવનારા દિવસમાં કેવો મોટા પ્રમાણમાં તમે આ રીતના આયોજનો ઊભા કરશો?
મલ્હાર પરિવારમાં 300થી વધુ સભ્ય છે અને જ્યારે જ્યારે મલ્હાર પરિવાર આવા કોઈ પણ પ્રોગ્રામનું આયોજન કરે છે અને એક પહેલ નાખે છે, તો પરિવારના સભ્યો જ એના માટે ડોનેશન આપે છે. આજના પ્રોગ્રામ માટે પણ પરિવારના સભ્યોએ ખુલ્લા હાથે ડોનેશન આપ્યું છે અને ભવિષ્યમાં પણ અમે આવા પ્રોગ્રામનું આયોજન કરવાનું ચોક્કસપણે વિચારીશું.